લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે કમોસમી ધોધમાર વરસાદ. હાલ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે લખતર શહેર સહિત તાલુકાના કડુ, ઓળક, જ્યોતિપરા, વિઠ્ઠલગઢ, બાબાજીપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. હાલ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પૂરા દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થયો હતો. લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં સાંજે ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો. બીજી તરફ વરસાદ પડવાને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી, ત્યારે કમોસમી વરસાદને કારણે પંથકના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો હતો. હાલ ખેડૂતોના ખેતરોમાં બીટી કપાસ, અડદ, મગ, જુવાર વગેરે પાકો તૈયાર થઈને ઊભા છે, ત્યારે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.